જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું કોતરની બાજુમાં આવેલું છે તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈટોથી ચણતર કરી અને અહીંયા જે બહારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા ગાડી પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાડું છે એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટા ઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઈઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીડ સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો